કચ્છી બોલચાલના અને આપને મોજ આવે એવા આપના પ્રસંગો, વાતો, ગીતો એ મોજે દરિયાના દર્શકોને આપ પીરસો. ભાઈ શ્રી દેવરાજભાઈ ગઢવી.
ગુજરાતીમાં સાખી કહેવાય, પણ કચ્છીમાં સાહેબ એને ભેથ કહેવાય.
વાહ.
અજની ઉત્તર પાર દે બો,
કચ્છી લેખો.
અજની ઉત્તર પાર દે તાડે કઈ તવાર બો, હારી હર સંભાર્યા સર્યા થયા સંગાર. જો પખી પરદેસી ઓ તો કે સીને સામિલાયા. જો મેહુલિયા તું આવતો હો તો તને સીનો બથ ભરીને મળું. એટલું જ નહીં, અમને કેટલી તકલીફ છે એની મારે વાતો પણ કરવી છે. છલડાને જુએ છે ને એની યાદ આવે છે, મનોમન રાજીપો પણ મનોમન અંદર પીડા થાય છે કે હે છલડા, તને જોઈને મને તકલીફ થાય છે, આનંદ તો થાય છે, પણ હે છલડા તે મને રૂલાવી ગયો આ જગતમાં. ઓ છલડે આહે રૂલાઈ, મૂકે યાદ સજણ જી આઈ, ઓ છલડે આહે રૂલાઈ, જી જલડી મુજી માવો મૂકે છલડે આહે રૂલાઈ.
રામ રામ. મોજે દરિયાના સૌ દર્શક મિત્રોને મારા જાજાથી રામ રામ. ગુજરાતી ભાષા, આપણા અમર પાત્રો, આપણા પ્રેરણાના સ્ત્રોત નવી પેઢી સુધી પહોંચાડવાનો આપણો આ પ્રયાસ, એમાં આપણને શબ્દના, સૂરના, તાલના ઉપાસકો મોકળા મને મદદ કરી રહ્યા છે. એ આપણા માટે, સૌ માટે આનંદનો વિષય છે. આપણે ગુજરાતની વાત કરતા હોઈએ, ગુજરાતીની વાત કરતા હોઈએ ત્યારે એક શબ્દ પ્રયોગ આપણી સામે અવારનવાર આવે, કચ્છ કાઠિયાવાડ.
જય હો.
કાઠિયાવાડ અને કચ્છ બે જોડિયા ભાઈઓ હોય એમ એ શબ્દ પ્રયોગ વપરાય છે.
બિલકુલ.
કચ્છ કાઠિયાવાડની વાત, કચ્છ કાઠિયાવાડનો વિષય સમાચારમાં એમ આવે, કચ્છ કાઠિયાવાડમાં આમ છે. એટલે બંને એક જોડકા પરિવારના સભ્યો હોય એવો શબ્દ પ્રયોગ આપણે ત્યાં બહુ પ્રચલિત છે. અને આજે એક કચ્છની ધીંગી ધરાનો ધીંગો માળું દેવરાજ ગઢવી, લોકનામ એનું નાનો ડેરો છે, વાલથી લોકો એને પ્રેમથી બોલાવે છે, પણ સમર્થ લોક સાહિત્યકાર છે કચ્છના.
જય હો.
કચ્છ એક એવો મલક છે આપણો, જેની પાસે એની આગવી સંસ્કૃતિ છે, એમની આગવી વિરાસત છે, એમના વ્યવહારો, એમના તહેવારો, એમના રીતિ રિવાજો, એ બધું જ એક આગવી પોતાની ભાત ધરાવતો કચ્છ મુલક છે.
વાહ,
પ્રજા પશુપાલક છે.
વાહ,
આપણા રાજ્યમાં સૌથી વધારે પશુઓ એ કચ્છ પ્રાંતમાં છે. અને અત્યારે તો આપણા માટે ગૌરવનો વિષય એ છે કે એક વખતનો રેતાળ પ્રદેશ, દુષ્કાળગ્રસ્ત ગણાતો પ્રદેશ, આજે ગુજરાતની ખેતીના મોડલ તરીકે ઓળખાતો પ્રદેશ બની ગયો છે.
વાહ,
આજે કચ્છમાં નહીં થતું હોય એવો કોઈ પાક નથી, બલકે બીજા પ્રદેશમાં નહીં થતો હોય એવા પાકો આજે કચ્છના ખેડૂતો પકવી રહ્યા છે.
વાહ, જય હો.
ત્યાંની દ્રાક્ષ, આપણે એને ધરાક કહીએ છીએ. મને યાદ છે દેવરાજભાઈ કે અમરેલીમાં આ ધરાકની રેકડીઓ ઊભી હોય તો પહેલાં માખી ઉડાડવી પડે, પછી ખબર પડે કે આ લાલ છે કે પીળી.
જી સાહેબ,
એવી સ્થિતિમાં આનો વેપાર હાલતો. આજે તમને છૂટક કોઈ ખારેક ક્યાંય જોવા જ નથી મળતી આખા પ્રદેશની અંદર, ક્યાંક આખા કચ્છમાં તમે જાઓ તો ન જોવા મળે. મોટાભાગની ખારેક તો એના ફાર્મેથી સીધી એક્સપોર્ટ થઈ જાય છે.
હા, ત્યાંથી જ લઈ જાય, બરાબર.
અને ક્યારેક ક્યારેક કોઈક આગેવાન, કોઈ ખેડૂત આપણા ખારેક લઈને આવે ને આપણને નાનું એવું પડીકું આપીને ચખાડે અને આપણને એમ કહે કે આ તો એક્સપોર્ટ ક્વોલિટીની છે,
જય
ત્યારે આપણો હરખ બેવડાઈ જાય છે. એવા ધીંગી ધરાના આપણા ધીંગા કલાકાર દેવરાજભાઈ આજે આપણી વચ્ચે છે. એમનું હું સ્વાગત કરું છું મોજે દરિયાના દર્શકો વતી.
જય.
એમને વિષય આપવાને બદલે મને એવું લાગે છે કે જૂની એક કચ્છી બોલીનો જ દોહો છે.
અરે અરે,
ગાલડિયું ગુઢેરિયું મુજ ઘટમાં ઘણેરિયું, હકડી તટના પહોંચ્યું ત્યાં તો દૂજી ઉપડ્યું.
તા દૂજી
ગાલડિયું ગુઢેરિયું મુજ ઘટમાં ઘણેરિયું, ચંગા માડું એ ન પૂછ્યું તો પછી દલજી દલમે રહ્યું.
ન પૂછાયું દલ મેં રહ્યું. વાહ વાહ,
આજે આપ અમારી વચ્ચે છો. મોજે દરિયાના દર્શકોને કચ્છની વિરાસતના, કચ્છી બોલચાલના અને આપને મોજ આવે એવા
જય
આપના પ્રસંગો, વાતો, ગીતો એ મોજે દરિયાના દર્શકોને આપ પીરસો. ભાઈ શ્રી દેવરાજભાઈ ગઢવી.
જય હો, જરૂર.
સૌ પ્રથમ તો મોજે દરિયાના બધા જ શ્રોતાઓને મારા જય માતાજી, રામ રામ, જય ભીમનાથ. હમણાં મુરબ્બી શ્રી રૂપાલા સાહેબજીએ બહુ સુંદર મજાની વાત કરી કે એક સમયનો કચ્છ રેતાળ પ્રદેશ, પણ અત્યારે ભગવાનની કૃપાથી લીલું હરિયાળું છમ, નજર મારો જુઓ એટલે આંખ ઠરે. ખારેકની સાહેબે વાત કરી, એટલું જ નહીં સાહેબ, કચ્છમાં અત્યારે હવે કેસર કેરી પણ સાહેબ થાય છે.
બહુ સરસ, બહુ સરસ.
હા જી, પણ જે તે વખતે જ્યારે વરસાદની કમી, કચ્છમાં દુષ્કાળો બહુ પડતા, એટલે સહેજે આપણને બધાને એવું લાગે કે વરસાદ આવે એટલે કચ્છનો રાજીપાનો કોઈ પાર ન હોય.
જય હો.
અને એ રાજીપો વ્યક્ત અમારો કવિ કરે છે કે હે મેહુલિયા, હે વરસાદ, જો તું આવ તો તારું કેવડું સન્માન કરું. એ હું ગીત ગાવા જઈ રહ્યો છું એનાથી પહેલા એક ગુજરાતીમાં સાખી કહેવાય, પણ કચ્છીમાં સાહેબ એને ભેથ કહેવાય.
વાહ.
એ ભેથથી હું મારો ચાલુ કરું ગીત. અજની ઉત્તર પાર દે બો,
ઓહો, કચ્છી લેખો.
અજની ઉત્તર પાર દે તાડે કઈ તવાર બો, હારી હર સંભાર્યા સર્યા થયા સંગાર, વસી પો મુજા યાર તું તા બેસ કરે ગિન વસણ જા. કવિ કહે છે કે હે મેહુલિયા, અજની ઉત્તર પાર એટલે ઉત્તર દિશા, અજની ઉત્તર પાર દે તાળા નામનો એક પક્ષી આવે છે, એના 16 કલર હોય અને વરસાદ સાથે સાહેબ બહુ પ્રેમ. અજની ઉત્તર પાર દે તાળે કઈ તવાર એટલે કે અવાજ કરે, એને વરસાદની સુગંધ આવે, મોસમની માહોલની ખબર પડે, એ તાળા નામનું પક્ષી. અજની ઉત્તર પાર દે તાળે કઈ તવાર, અને એ તાળાનો અવાજ સાંભળી અજની ઉત્તર પાર દે તાળે કઈ તવાર, તેર હારી હર સંભાર્યા સર્યા થયા સંગાર. હારી એટલે ખેડૂ, એ અવાજ સાંભળીને પોતાની તૈયારી કરે, ઓરણી, દાંડવા, કાઠ, કુરિયા, ખેતીના વાવડીના જે સાધનો ને એ તૈયાર કરે. Rupala Saheb, અજની ઉત્તર પાર દે તાળે કઈ તવાર,
વાહ. અહો,
હારી હર સંભાર્યા સર્યા થયા સંગોર. સંગાર એટલે મોર પણ રાજી થયા, મોરને પણ વરસાદથી એટલો જ પ્રેમ. વસી પો મુજાયર તું તા બેસ કરે ગિન વસણ જાહે. મેહુલિયા હવે તો આવ્યો મારા બાપ, અને જો આ આવે તો તારા કેવડાક સન્માન કરું. અચો પખીએ પરદેશી તો કે સીને સા મિલાયા, અચો પખીએ પરદેશી તો કે સીને સા મિલાયા, સીને સા મિલાયા તો કે હાલ અંદર જો બુદાયા, સીને સા મિલાયા તો કે હાલ અંદર જો બુદાયા.
વાહ.
અચો પખી પરદેશી ઓ તો કે સીને સામેલાયા. જો મેહુલિયા તું આવતો હો તો તને સીનો બથ ભરીને મળું, એટલું જ નહીં, અમને કેટલી તકલીફ છે એની મારે વાતો પણ કરવી છે. અને જો આવે તો સુરગી પાવડર તેલ ફૂલન જાબો એ રે, સુરગી પાવડર તેલ ફૂલન જા તો કે લાલી લપન સલાયા, અચો પખી પરદેશી ઓ તો કે સીને સામેલાયા, અચો પખી પરદેશી તો કે સીને સામેલાયા. બીજી કડીમાં તુંજે અચણ ખાન નેણ ઠરંદા, હે મેહુલિયા તારા આવાથી અમારી આંખોને ટાઢક વળશે.
જય હો. નેણ ઠરન
તુંજે અચણ ખાન નેણ ઠરંદા, આ વાટું તો લા ન્યાર્યા, વાટું તો લા ન્યાર્યા, ક્યારથી રાહ જોઉં છું હે મેહુલિયા, અચો પખી પરદેશી તો કે સીને સામેલાય, અચો પખી પરદેશી ઓ પરદેશી પરદેશી, અચો પખી પરદેશી ઓ તો કે સીને સામેલાયા. Rupala Saheb, આ બધા જે ગીતો છે બહુ જ જૂના ગીતો છે. એમાં પૂજ્ય મારા પિતાશ્રી એમના એ ઢાળ છે. એમાંનો સાહેબ આમ જે તે વખતે કચ્છ સિંધ બહુ સાથે ને આપણે ત્યારનો એક તમને જૂનું ગીત આપું, મારા પિતાજી પણ ગાતા.
નો.
જૂની વાત છે, પ્રેમની વાત છે, જે પરિવાર સાથે રહેતા ત્યારની વાત છે, બધા જ સાથે રહેતા. અને પરિસ્થિતિ જે તે વખતે થોડીક નબળી ખરી, માણસો પાસે પ્રેમ ખરો પણ પૈસા નહોતા.
વાહ.
અને એક એવો સમય આવ્યો, આખો મોટો પરિવાર ખાવા પીવાના થોડાક સાંસા પડ્યા, તો એક વડીલ મુરબ્બી ઊભા થઈને યુવાન છોકરાને કહે છે કે હે બેટા, જો આપણી પરિસ્થિતિ અહીંયા તકલીફ છે, જો મેળ પડે તો ક્યાંક વિદેશ જા. વિદેશ પહેલા મુંબઈને કહેતા.
ઓ
એટલે એ છોકરો ભારે હૈયે તૈયાર થાય છે કે મારો આખો પરિવાર જો સુખી થતો હોય તો મારે મુંબઈ જવું. ટૂંકમાં મુંબઈ જાય છે, પણ ગયાથી પહેલા આખો પરિવાર ભારે હૈયે એને વિદાય આપે છે અને કહે છે કે બેટા તું જા તો ખરો, પણ જે તે વખતે કોઈ ફોનની સુવિધા નહીં, કોઈ મોબાઈલની સુવિધા નહીં. હવે જો તું જા અને તારી યાદ આવે તો અમારે યાદ કેવી રીતે કરવું?
વાહ
Rupala Saheb, ત્યારે એ છોકરો જે છે પોતાના હાથના આંગળીમાંથી અંગૂઠી કાઢીને આપે છે, જેનો સિંધીમાં મતલબ થાય છલડો, કચ્છીમાં મતલબ થાય કેળો, ગુજરાતીમાં વીંટી અને હિન્દી મેં અંગૂઠી.
વાહ.
અને એ છોકરો કહે છે કે આ લ્યો, તમે મારી જ્યારે યાદ સતાવે, યાદ આવે ત્યારે આને જોઈ લેજો અને મને યાદ કરજો. આવું કાંઈ ગીતમાં છે. ઓ છલડે આહે રોલાઈ, મૂકે યાદ સજણ જી આઈ યો છલડે આહે રોલાઈ. મૂકે યાદ સજણ જી આઈ જી જલડી મુજી માવો મૂકે છલડે આહે રોલાઈ. આયલડી મુજી માએ મૂકે છલડે આહે રોલાઈ. કહેવાનો મતલબ એ છે કે છલડાને જુએ છે ને એની યાદ આવે છે, મનોમન રાજીપો પણ મનોમન અંદર પીડા થાય છે કે હે છલડા, તને જોઈને મને તકલીફ થાય છે, આનંદ તો થાય છે પણ હે છલડા તે મને રૂલાવી ગયો આ જગતમાં.
વાહ,
પછી પહેલી કડી, છલડે ખાતિર મુઈજી મુત દિલડી આઈ ફસાઈ, ઓ છલડે ખાતિર મુઈજી મુત તો સે દિલડી આઈ ફસાઈ, જી જલડી મુજી માવો મુકે છલડે આહે રોલાઈ. આયલડી મુજી માવો મુકે છલડે આહે રોલાઈ. મહેબૂબ મોક્યો છલડો વેઠી હથન સા પાયા, આ મહેબૂબ મુજા મીઠુડા મહેબૂબ તું આ. મહેબૂબ મોક્યો છલડો વેઠી હથન સા પાયા, એડી નિશાની યાર જી તે કે આઉં સીને સા પ્યો લગાયા. સવા દિલબર યાર યા વેઠી વાજાયા, ઓ પાયા પાણ લુકમાન માતા છલડો પૈજે હથ में આ. ઓ છલડે ખાતિર મુઈજી મુત જાન પૈજી અછલાજી, છલડે ખાતિર મુઈજી મુત જાન પૈજી અછલાઈ. તરિંદરક દર તગિંદરક દર તરિંદરક દર દા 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 જી જલડી મુજી માવો ઓ મુકે છલડે આહે રોલાઈ.
અરે વાહ
આયલડી મુજી માવો મુકે છલડે જાજી રોલાઈ.
વાહ,
આ સાહેબ એક ગીત. અને અમારે કચ્છમાં જૂના લગ્ન ગીતો એના બે એક તમને પ્રમાણ આપું. એમાં શરૂઆત મારે એ કરવી છે, જ્યારે મારે આજે મોજે દરિયામાં રૂપાલા સાહેબજી મોકો આપ્યો છે ત્યારે જૂના જમાનાની વાત છે, ભાઈ બહેનનો પ્રેમ કેવો હોય. પરિસ્થિતિ તો જે તે વખતે જે હતી હતી જ, પણ આમાં પણ વાત એવી છે, બેનનો જે ભાઈ છે એ બારે જાય છે 5 પૈસા કમાવા માટે, પણ પરિસ્થિતિ એવી છે જાવું છે બારે પણ ટિકિટ માટે Rupala Saheb પૈસા નથી હોતા.
ઓ
ત્યારે વળી તમારા જેવા કોઈકે કીધું કે ભાઈ તું જા, ચિંતા જરાય કરતો નહીં, લે આ 5 પૈસા ટિકિટના તને આપું છું, તારાથી થાય ત્યારે આપી દેજે. ટૂંકમાં છોકરો આ પૈસા લઈ પરદેશ કમાવા જાય. પહેલો મહિનો આવે અને ડાયરેક્ટ એણે નક્કી કર્યું કે આપણે Rupala Saheb પાસે જે ટિકિટ ભાડાના પૈસા લીધા પહેલા આપણે એમને મોકલાવીએ પોસ્ટ દ્વારા.
વાહ.
એ મોકલાવે છે, બધાનું વ્યવહાર પૂરું કરી અને છેલ્લે 25 પૈસા વધે છે, એને કચ્છીમાં પાવલી કહેવાય.
વાહ, ગુજરાતીમાં પાવલી.
અચ્છા અચ્છા,
વાહ,
એ ચારાના પાવલી વધે છે ને એની બેન એને યાદ આવે છે કે ઓહો હો, મારી બેનને તો હું એમ જ મૂકીને આવ્યો છું, એની પાસે તો કાંઈ નથી. એ ચારાના એ પાવલી પોસ્ટમાં મોકલે છે, અહીંયા બેનને મળે છે, ઓહો હો કે મારા ભાઈનો પહેલો પગાર આવ્યો. અને પોસ્ટમાંથી ખોલીને જુએ, એ પાવલી જુએ છે ને બેન રાજીપો વ્યક્ત કરે છે. સાહેબ, કવિની કલ્પના, બેન રાજી થાય અને ગાય છે કે જેડી અચ્છી મડમ તેડી પાવલી.
જય હો.
મડમ મીન્સ કે મેડમ, પણ આ શબ્દ એવો છે મડમ.
વાહ,
જેડી અચ્છી મડમ તેડી પાવલી. પાવલીના વખાણ કરે છે કે પાવલી આવી છે, જેવી અચ્છી મડમ તેડી પાવલી, સરત્યું જેડો ગોરો સાહેબો તેડી પાવલી, પાવલીડે સરત્યું મુજે વીરે મોકી પગાર में जा પાવલી. આજ પાવલીડે જેડ્યું મુજે ભાવર એ મોકી પગાર में જા પાવલી. બેનની ભાવના છે, વ્યક્ત કરે છે કે આ પાવલીમાંથી શું શું ઘડાવું કે સોના એરિંગ ગડાય ડીંદમ અભાણા, ઓ અભાણા, સોના એરિંગ ગડાય ડીંધમ અભાણા, પાવલીડે સરત્યું મુજે વીરે મોકી પગાર में જા પાવલી, પાવલીડે જેડ્યું મુજે બાવર મોકી પગાર में જા પાવલી. પછી સોના હારલો ગડાય ડીંદમ અબાણા. બેનની ભાવનાને વંદન છે સાહેબ. સોના હારલો ગડાય ડીંદમ અભાણા, પાવલીને સરત્યું મુજે વીરે મોકી પગાર में જા પાવલી. પછી સોના જેવર ગડાય ડીંદમ અબાણા, ઓ હે સોના જેવર ગઢ ડીંદમ અબાણા, પાવલીડે જેડ્યું મુજે વીરે મોકી એ પગાર મિજા પાવલી. આ પાવલી ગાતા ગાતા એનો રાજીપો હરખ એનો માતો નથી. ઘરમાંથી બારે આંગણામાં આવે છે અને ખુશી વ્યક્ત કરે છે. દીકરી બેન નાચતા નાચતા ભાઈને આશીર્વાદ આપે છે કે હે ભાઈ, હે મારા ભગવાન, મારા ભાઈને એટલું સુખ આપજે કે વજે નગારા વજે, નોબત સારી વજે, વજે નગારા વજે, નોબત સારી વજે, મુજે લાડલ જો અદા સદાય ઢોલ વજે.
વાહ,
કહેવાનો મતલબ બેન એ વિચાર આવે છે કે હે ભગવાન, હે માલિક, મારા ભાઈનું કાયમ આવું ને આવું સુખ રહીએ. એટલું જ નહીં, ઢોલ વજે એટલે ઢોલ વાગે, એના સગપણ થાય, એના લગ્ન થાય, એ ખુશી વ્યક્ત કરે છે. મુજે લાડલ જો અદા સદાય ઢોલું વજે. અને એ પૈસામાંથી મુજે લાડલ લા વીઢી ગોરાયા ને મુજે ગોટ ભાલા, વીઢી ગોરાયા વીઢી પેરી પ્યો અચે, લાડી કોઠી પ્યો અચે, મુજે લાડલ જો અદા સદાઈ ઢોલું વજે, મુજે લાડલ જો રે અદા ઓ સદા જી ઢોલ વજે. અને પછી મુજે લાડલ લા શેરા ગોરાયા, શેરા મતલબ પાગ, કચ્છીમાં એને અમે ફારીઓ કહીએ.
વાહ, હાજી હાજી,
મુજે લાડલ લા શેરા ગોરાયા, મુજે ગોટ ભાલા, મુજે વર રાજા લા શેરા ગોરાયા, શેરા બધી પ્યો અચે, લાડી કોઠી પ્યો અચે, મુજે લાડલ જો અદા સદાઈ ઢોલ વજે, મુજે લાડલ જો અદા સદાઈ પ્યો ઢોલ વજે.
વાહ વાહ
અને આ ગીત ગાતા ગાતા હરખાતા હરખાતા એને મોજ આવે છે અને સપનામાં ખોવાઈ જાય છે બેન, અને ગાવા માંડે છે. એને એવું થાય છે કે મારા ભાઈના લગ્ન થાય છે. અને પાછું ગાય છે, અજ ગલે મેં ગુલહાર પાયો અદા લાડુ અસાંજો, ગલે મેં ગુલહાર પાયો અદા લાડો અસાંજો, લાડો અસાંજો મીઠો ગોટ અસાંજો, લાડો અસાંજો મીઠો ગોટ અસાંજો, ગલે મેં ગુલહાર પાયો અદા લાડો અસાંજો, ગલે મેં ગુલહાર પાયો અદા લાડો રે અસાં.
વાહ વાહ, શું વાત છે! ભાષા આપણે એટલી સ્પષ્ટ તો હું નથી સમજી શકતો, પણ જે પ્રમાણે દેવરાજભાઈ એને રજૂ કર્યું તો બેન અને ભાઈ વચ્ચેના પ્રેમમાં ભાષા બાધક જ નથી. અને એક પાવલી મોકલી અને એની બેન એના લગ્ન સુધીના ગીતો એણે પોતાના ગાયા અને હરખમાં આખા ગામની અંદર ગીત ગાતી ગાતી નીકળી.
હા
અને એણે બેને એના ભાઈના માટે આશીર્વાદમાં એ જે બોલતી હતી, હું તમારા શબ્દોનું ગુજરાતી કરી દઉં તો મારી ભાષાનું અજ્ઞાન છે એટલે એમાં ભૂલચૂક માફ, પણ એમના ઘેરે ઢોલ વગડે, નોબત વગડે એવી આશીષો આપે છે તો એ કોઈ મંગળ કામ થાય તો જ થાય.
જી, અરે બિલકુલ બગડે, બિલકુલ
એ સિવાય તો કોઈ ઢોલ નોબત તો વગડતી નથી કોઈ માઠા પ્રસંગે.
બગડે, બરાબર.
એટલે ખુશીના પ્રસંગો એના વીરાને ત્યાં આવે એવી મીઠી ભાષા તમે ભલે કચ્છીમાં રજૂ કરી, પણ અમારા મોજે દરિયાના દર્શકોને મોજ કરાવી.
અરે કચ્છના મહાન કવિ સાહેબ દાડો મેકરણ.
ઓહો,
દાડો મેકણ ચે જીયો તો ઝેર મથિયો, એ એને થયો મીઠા સકર જેડા સે મરી વેધા ઝેર માડુલા પુઠિયા રોંદા ભલે જાવે. કહેવાનો મતલબ, ભગવાને તને આપ્યું છે તો ક્યાંક સદમાર્ગે સારા રસ્તે વાપરજે, દયા દાન ધર્મ કરજે. આજે યાદ આવે છે કે મારી જિંદગીમાં પહેલી વખત મેં મા જગદંબાને યાદ કરેલા, એ આજે ભેડીઓ Rupala Saheb મારે સંભળાવે.
જય હો, જય હો.
માડી તારા ભેડિયામાં ઉજડું અમારું જોને ભાવી રે, જગદંબા ભલે ગોઢ્યો ભેડિયો. આય વલોહી અસાંજો વતન, મુજી માતૃભૂમિ કે નમન, આય મુજી માતૃભૂમિ કે નમન.
માતૃભૂમિ કે નમન. વાહ.